તો પંચમહાલમાં નોટના કૌભાંડ બાદ લગ્નની બોગસ નોંધણીનું કૌભાંડ બહાર આવ્યું છે. તો નીટના કૌભાંડ પછી હવે લગ્ન નોંધણીનું કૌભાંડ પણ બહાર આવ્યું છે. ત્યારે શહેરા તાલુકાના ભદ્રાલા ગ્રામ પંચાયત ખાતે બોગસ દસ્તાવેજ અને અધૂરા આધાર વગર લગ્ન નોંધણી કરી દેવામાં આવી હોવાનું તાલુકા વિકાસ અધિકારીની તપાસ દરમિયાન બહાર આવ્યું હતું. ત્યારે ગ્રામ પંચાયત ખાતે વર્ષ બે હજાર ત્રેવીસ દરમિયાન તલાટી કમ મંત્રી પ્રવીણ પરમાર દ્વારા પાંચસો સાહીઠ જેટલા લગ્ન નોંધણી કરવામાં આવી, જેમાં સિત્તેર ટકાના ડોક્યુમેન્ટ મળી આવ્યા, જેમાંથી અમુકના આધાર પુરાવા પણ નહીં હોવા છતાં લગ્ન નોંધણીનું સર્ટિફિકેટ આપી દેવામાં આવ્યું હતું. તેમજ ત્રીસ ટકાના ડોક્યુમેન્ટ છે જ નહીં. ત્યારે તલાટીએ ડિસેમ્બર માસમાં સો કરતાં વધુ લગ્ન નોંધણી કરતા આ ગામના માજી સરપંચ, ડેપ્યુટી સરપંચ સહિતનાઓ દ્વારા રજૂઆત કરી હતી. જ્યારે તલાટીને ચાર એક ચોવીસ અહીંથી છૂટા કરીને જિલ્લા પંચાયત ખાતે મોકલી દેવામાં આવ્યા હતા.
લગ્ન રજિસ્ટ્રેશન બાબતે.
આપણે મોજે ભદ્રલા ગામ, તાલુકો શહેરા, લગ્ન રજિસ્ટર માટેનું જે જે વાત કરી છે એની અંદર છેલ્લા છ માસની અંદર પાંચસોથી વધુ લગ્ન રજિસ્ટર નોંધણી થયેલા હોય એવું લાગે છે અને એના રેકોર્ડ ચકાસણી કરતા સ્થળ ઉપર મળી નથી આવેલા. પૂરતા પ્રમાણમાં અમુક રેકોર્ડ મળ્યા છે અને અમુક રેકોર્ડ મળેલા નથી. જે રેકોર્ડો ના મળતા એ એની અંદર બહુ મોટા પાયે ખોટા લગ્ન રજિસ્ટર થયા હોય એવું સાબિત થતું હોય.
હું ભદ્રા ગામના ડેપો સરપંચ છું. પ્રવીણભાઈ પરમાર સાહેબે જે તે સમયે લગ્ન નોંધણી કરી સાહેબ, તો અમે ટીડીઓ સાહેબને જાણ કરેલી અને પછી અમે જાણ કર્યા પછી કહ્યું સાહેબ, અમે યોગ્ય કાર્યવાહી થવી જોઈએ, આ દૂર થઈ નહીં, કડકમાં કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ એમને.
તમે ક્યારે જાણ કરેલી?
સાહેબ, ચાર પાંચ મહિના પહેલાં એ તે સમયે જે લગ્ન અમને જાણ થઈ એ સમયે.
શું નામ તમારું?
નટુભાઈ ખોટ,
હોદ્દો? હોદ્દો?
ડેપ્યુટી સરપંચ.